ના ઈશારે ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી. અને આ માત્ર આરોપ નથી. વાત હતી કે લાફો માર્યો, લાફો મારવાના ગુનામાં ટેબલ જામીન મળે છે. ચૈતરભાઈના ભાઈને પણ ખોટી રીતે ફસાવવાના પ્રયત્ન થાય છે, એના પરિવારને ફસાવવાના પ્રયત્ન થાય છે. અરે, લોકપ્રિય ધારાસભ્ય છે, એના સમર્થનમાં કોઈ લોકો આવશે તેના પર તમે લાઠીઓ વરસાવશો. રહીએ છીએ બે દિવસ, અમારા કાર્યક્રમો, વિજય સંદેશ યાત્રા પૂરી થાય, જોઈએ છીએ તમારી લાઠીમાં કેટલો દમ છે. બીજી વાત મહત્વની એ કે ફેસબુક લાઈવ થશું, માત્ર વાતો કરશું. તમે પોલીસ સ્ટેશનમાં બેઠા બેઠા જોતા હશો કે આ માત્ર વાતો કરે છે, વાતો નથી, આક્રોશ છે ને આ આક્રોશ ડેડિયાપાડા સુધી આવશે. વિજય સંદેશ યાત્રા પૂરી થાય દરેક જિલ્લાઓની અંદર, જોઈએ છીએ શું થાય છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમારી લડી લેવાની પૂર્ણ તૈયારી છે, લાઠી ખાવાની તૈયારી છે, જેલમાં જવાની તૈયારી છે, પણ ભારતીય જનતા પાર્ટીનો હાથો બની દલાલી કરનારા ગુલામોની સામે ક્યારેય કોઈ આમ આદમી પાર્ટીનો સૈનિક ઝૂકશે નહીં, ચાહે કેવડી બી લડાઈ લડવી પડે. તમે ચૈતરભાઈને દબાવીને એવા પ્રયત્ન કરશો કે ચૈતર વસાવાની ધરપકડ કરવાની અને આમ આદમી પાર્ટી દબાઈ જશે. ઘરે ઘરેથી ચૈતર વસાવા નીકળશે અને ક્યાંક ને ક્યાંક શાંતિપ્રિય આદિવાસી સમાજની શાંતિને ડોળવાના જે પ્રયત્નો થાય છે, મને લાગે છે કે લોકપ્રિયતા ગુમાવી બેઠેલી ભારતીય જનતા પાર્ટી પોલીસને હાથો બનાવી, પોલીસને ગુલામ બનાવીને જે કામ કરી રહી છે, દુઃખ સાથે કહેવું પડે.